ગઈ તારીખ ત્રીસ તારીખના રોજ શનિવારે રાત્રે સાડા નવ વાગ્યાના સુમારે ખોડિયાર હોટલ છે ભક્તિનગર વિસ્તારની ત્યાં નીચે હાર્મિસભાઈ છે પટેલ ગજેરા એ ચા પીવા ગયેલા એમના ભાઈ સાથે અને ત્યાં ઉપર ફાઈનાન્સનો બિઝનેસ કરતા દેવેન્દ્રસિંહ છે સોલંકી એમની સાથે ઝઘડો થયેલો અને એ બાબતની રીસ રાખીને એમની સાથે ઝઘડો થયો ચક્કુ લઈને એમની પાછળ દોડ્યા અને ચક્કુ છાતીમાં વાગવાથી એમનું મૃત્યુ થયેલું આ બાબતે ખૂન નો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે હાલ તપાસ પીઆઈ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુના ના આરોપીને તુરંત પકડી લેવામાં આવ્યો છે ગઈકાલે રાત્રે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે આ આરોપીને ભક્તિનગર વિસ્તારમાંથી ઝડપી ઝડપી આવ્યો છે અને તેમના વિરુદ્ધ બારેક જેટલા ગુના છે પ્રોહિબિશન અને ત્રણસો સાતના ના અલગ અલગ ગુના છે હાલ તેમના રિમાન્ડ લેવામાં આવશે તેમની પૂછપરછ કરવામાં આવશે અને ગુનાના કામે હથિયાર પણ કબજે કરવામાં આવશે તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આરોપી તો ફાઇનાન્સનો ધંધો કરવાની એમની ઓફિસ છે ઉપર અને અગાઉ પણ ગુનાઓમાં ત્રણસો સાત ને પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે ગુનાહિત વૃત્તિવાળો છે એટલે એ બાબતની પણ તપાસ કરવામાં આવશે આરોપી આરોપીને હાલ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માંથી ઝડપવામાં આવ્યું